નાખશું.
ના, જુદા મને આકડો ઘેર થઈ. આયા રાજુભાઈ?
અરે તું એક વાત કહું તને.
એટલે રાજુભાઈ ફોન આવ્યો મને કે કેટલી વાર, અમુક આવું હવે થઈ.
એ
એ હા.
અરે મેકઅપ કરું, મેકઅપ. અરે બધા મેકઅપ કરવા દે ને મને. જો જો, મેકઅપ કર્યું કે આને બેન, આને મેકઅપ કર્યું, મેકઅપ.
બાબુ જો,
જો આજે આજે દીદી મેકઅપ કરજો. જો રોવે તો આજે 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 મને અલા કોક આવ્યું.
એને મજા આવે.
હા, એને તમારે ઊભી ઊભી તો હા આવો.
આપી દે. હવે તો કર્મ ને કર્મ હોળી ચાલુ થઈ જઈ અત્યારના પોરમાં વહેલા વહેલા 9 વાગ્યા. જો એને નારા મારા Pinu. ચલો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. 8:30 વાગી ગયા છે અને આપણી ચાની શરૂઆત થઈ ગઈ છે અને સવાર સવારમાં ચા થઈ રહ્યો હો. અને છોકરાઓ અત્યારમાં ઉઠી ગયા વહેલા વહેલા, તે રમો હો બહાર. અને આપણે શેકવાના છે બ્રેડ. ચલો બ્રેડ શેકાઈ ગયા અને ચા પીવા બેસી ગયા બધા. આ છોકરો બે બે રંગાઈ ગયો. જો જો આ કેવું થઈ ગયું. જો મંડે બધા હોળી રમવા. કેવું કરીને આયા તમે લોકો? આવું કરાય બધું? અક્ષરા ઉપર ફુગ્ગો ફૂટ્યો. એ એ આ રહ્યું લ્યા. તો મિત્રો, આપણે બનાવ્યું છે ટામેટા ડુંગળીનું મિક્સિંગ શાક. જોઈ શકો છો તમે, કંઈક આવું દેખાય છે. જુઓ, તને આવડું પપ્પુ નહીં હતી આમાં આપું.
ये તો જાતે લઈ લીધી.
ચલો, ખાવા માટે બધા જમવા માટે.
બાબા જાઓ.
હું લેવું બેટા?
બાબા.
બાબા લેવાનો નહીં હતી. તો જમી લઈએ, જમીને પછી.
ગાઈસમાં મમ્મી તૈયાર થઈ જઈશ.
ચલો, આપણે vithlapur જવાનું છે. vithlapur ગામ બહુચરાજી જોડે આવે ને, ત્યાં જવાનું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને આપણે કલાક દોઢ કલાક જેવું થાય નહીં જતા, દોઢ કલાક જેવું થશે અમારે જતા. તો અમે પણ તૈયાર થઈ ગયા ને Pinu પપ્પા જુઓ બબલને તૈયાર કરવાનું.
આ બાબુ
મસ્ત મસ્ત બોલાવે બાબાને.
<laughs> કેવા લાગે?
કેજીએફ કેજીએફ હતા મારો.
મમ્મી ગગવ તો ગો.
બસ આમાં કરતી નહીં, મસ્ત ઓડાવ્યો પફવાડ
હા,
બાબુ આમ બાજી.
પફવાડી પફવાડવા છું તો બાબા. હા, જો ખાલી પફવાડે મસ્ત. બસ જણા ટેમ્પા મેં ચાલો.
બસ હેડો.
હવે હેડીએ છીએ અમે. અમે નક્ષ આમ તો કર બતાવજે નક્ષ. આ જક ટાઈગર. આ અલે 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 મારો, અલે અલે મારો છે ટાઈગર.
જો આ ગાઈસા કાળા થઈ ગયા.
એ ભાઈ હાજર નહીં, આ તો બીજા ભાઈ આલે. એ આવે આવે એ.
ખાઈ લો, ખાઈ લો, પકોડીઓ ખાઈ લો.
પાણી વાળી વાળી લે.
હા, કોરી આલો.
જતા જતા પકોડી આવી જાય વચમાં. હજુ ચકડોળો ઉખાડી નહીં અહીંયા આગળ. અહીંયા મેળો ભરાયો તો નહીં, હજુ આવું ને આવું જ છે. અમારું ગામ આવી ગયું. આ vithlapur ગામ આવી ગયું. જુઓ. એટલે એમાં તું પગે લાગે કે ના લાગે? તમે ના કોમાં તો ના ના જવાનું નહીં. કોણ હોય બે
એ ક્યાં જાય?
મારે જવાનું નહીં ને હારું. અંદર તો નહીં જવાનું. કેમ? મારે 3-4 દાડા આઈ બી. હા, એ આય આવતા ના આવતા.
ઓહો, દોડો દોડો દોડો, આયા લે.
આન્યુ આન્યુ મારો ગગલો.
ફઈ આવી ગયા, ફઈ આવી ગયા. અમે હાલ જ
કોનો જો બધા અંદર મઠ ના ગયા. હા,
ઓહો, એ મારો.
કુવા ભૂલાવું એ પણ અડતા નહીં. હા, બોલાવે લે જીવતમાં. હવ.
હસી જાય.
દિવ્ય મામા.
ખબર હે આયુષ આનંદ તો મેલી આવી છે.
રવા દે.
પેલી નહીં તું મોટી.
હા, માર હારી બોલતી નહીં, એવું કરો લીજી.
તમે તો કાં હંતાઈ જાઓ તા અમન ભાઈ ભાઈ.
હા, મેં તો કીધું આ મારા આટુને કહું ગિરનાર જતો રહે સોનું મોનું રેડ હવે, કારણ કે બાવત થઈ ગયો.
હા હા,
હજુ શ્રાવણ મહિનો આવે તાણે પણ આ શ્રાવણ મહિનો હોત તો વધારે વધારે સારું લાગત.
આ તમે આવું કરવાના, આ બધા ટાબરિયા આવું કરવાના, કોણ લઈ જવા એમને?
પણ શ્રાવણ મહિનો આવે.
ચાલો તાણ હવે જમવા જઈએ છીએ અમે. આ કાકાની છોકરી એટલે કે મોટી બેન છે અમારી, જુઓ ને ભાભીને છે બધા. હા, એરો લાવવો જ પડે.
લે, એક પતા હું હાલ દઉં, 50 રૂપિયા હાલ દે મને.
બેનું આવી ગયું નૈનાનું ને તમારી બેન.
એક પતા હું હાલ દઉં, 50 રૂપિયા હાલ દે મને.
એક પતાવ તો ફુવા તો જો એક પતાય એટલા બધા એ તો મૂકો પડી જાય હારો હારો.
બોલો, અજવાળું રાખો.
અહીંયા મિત્રો ચોલ્લાને બધું લખવાનું ચાલુ છે, જેમના કપડાને બધું લાયા હોય અહીંયા લખવાનું ચાલુ છે. આપડે શક્તિમાન મંદિર હે ને આ ચાચરીમાં. તમે લેતો હાલ મને પાછું રોકી રાખશે ખાવાનું.
એટલે પણ ટીનોડી એમને મોકલે ને.
તમે લેતા ના, એ તો નહીં, એ તો જ્યાં આમ તો.
આ લાઈ
લે પકડો. 100 રૂપિયા. હાયરો ઉઘરો. હા, એવું ચોખ્ખું રખાય. ના, મારે તો ચાલે તો મને ચાલે.
અલે પાછું તો લઈ લઈ આલે પાછું લઈ લે. આ બધા જો અહીંયા બેઠા છે ફઈ, આ બધા ફઈઓ છે. જો અમારા સગા ફૈયા બેઠા એ બાજુમાં.
બનાવી દીધું આમ હતા રાખવાનું. તું બોલાવે મોમે લઈને આવે આટલી રાત કાઢી ચાંદના બોલીને હવે હું બોલી માર તો મોટે આવી જાય. પણ હવે અજય મને એવું થાય સાચું કહું, આપણે મુઠે કહી દઈએ.
અમારા બેન પડી છે.
એ શા મુઠે આપણે બોલાવતી છે?
ના કહેવાય, ના કહેવાય, બેન પડી રાખવાની.
હે? હા, બે બુનો ઠીક હે.
બેઠા
સોડિયા સોડિયા સોડિયા
કરજો.
આપણી આવું કરી એવી રીતે નહીં.
બધા ભાઈઓ ખાવા બેઠા છે. પેલા એમને જમાડ્યા પછી અમારે જમવાનું હોય લેડીઝનો, તો પેલા એ જમી રહે એટલે પછી અમારો વારો.
હા, એટલે ખા લે એટલે હાલ દઉં.
ભૂખ ભૂખ લાગી છે. ચોપડો ચોપડો ખાઈ લો.
ઇન્દિરા પિંજરા દોડતા હશે. આ સોનું નામ લગે હું હાલ દઉં પેલા એને જ.
હું ખાવા જાઉં ત્યાં ચો લઈને બે મને જોરમાં.
હા, ભલે ખાવા જતી નામ કે ભલે કઈ વાત નહીં, તને હાલ દે પૂરું મારે. નામ સોનમ બેન.
અલે યાર, અમારે શું બેહવાનું?
અલે છોડી, તાર ભાઈ થાળી લેતી કોણ હાલમાં આપવાનું હોય?
હા, જો લઈને. અલે એ કોમ બોલા ને કોમ બોલા. એ મારે બધા જગ્યા જુઓ, હું પાતરી એટલે
લે.
ભાભીઓ દબાઈ દે એટલે વધારે જોવો યાર, જાડી થઈ જાય ભાભીઓ બધી પાત્રો આમ તો હે ને. જો ફાઈન ભાઈ ખાવા બેસી ગયા બધા. જો આમાં ગીતાબુન પીરસા, જો
એ ઓય જોવા તો વિડિયો મેલશે યુટ્યુબ પર.
આ ગીતાબુન અમારા પીરસવા આયા.
જો આ ભાભીને બધા જય માતાજી કે હેડો ખાવા.
જય માતાજી. આ ફઈ શું કે હું આપણી
હા, અમે જમવા આવ્યા તો ને જમવા બે જો બધા આવી રીતે. અમારે આવું હોય જો અહીંયા આગળ નહીં પોણિયાને જમવા આવ્યા. પેલા બોલ બોલ કરે ને મારા કાકા જો એ જાય. અરે તારામાં, આ તારામાં, આ કોમેડી થોડા
થોડું બોલો અંદર.
એ ફઈને બધા જુઓ દેખાય. ચલો એનો જમી લઈએ આમાં બધા.
ફુલેવર રોજ ના નાખે બા, બહુ નાખે.
આમાં મોટા ભાઈઓ,
એક ઘડી કર નાખ રાહા જેવું લગી. ના ના નહીં.
આ બે ભાઈઓ જો ને બાપડા પાળું બાને બે જો ખાવા. રે રે ને બુન અમાર પર્સનલ મારા કાકા છોરી પણ હગી બુન હારે. આ જો અમારા ભાભીઓ, આ મારા કાચી ને જો પેલા બે આવી.
પૂરી બનાવી છે ગુજરાતી છે.
હેડો બધા ખાવા જો, અહીંયા તૈયાર જ છે ખાવાનું. અહીંયા જમવા આયા તમારા કાકાને ઘેર. આવતોય નહીં અડધો લાડુ. લે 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 લે, બહુ દારે હાથમાં આવ્યું. એ આખો નહીં, આખો નહીં જાય દુઆથી તકલીફ છે બકા મારો. હા હા, બોલ કે ભાઈ જો. હા, અરે ના ના, કેમ હું રોજ હેરાન કરવા જતી હતી, હમણાં જ નહીં જતી. નહીં જતી, ટાઈમ નહીં મળતો.
ભૂલી જઈ માં કરો.
છોકરા પોણી આવી જાય નાનો નાનો, તમે ટાબરિયા જોવો ને રોજ અંદર એ હેરાન કરે ને એટલે એને ઘેર નહીં જતી બિચારીને હેરાન કરે નહીં.
પોણિયા જ્યાં જ્યાં પોણિયા એટલે મને તો કોઈ હેરાન ના કરે, આવજે ગોઠની રમાડીશ.
પણ તું ના આવી જાય ને કંપની ભૂલી હવે જો જાણા અહીંયા વચ્ચે ઊભા રહ્યા.
એ દાડા રજા પાડી દઈશ. આઈ.
જો અમે હવે ઘરે જઈએ છીએ અને હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા જ વિડીયોમાં મળીશું, બાય બાય. હવે આવી ગયા છીએ ને વાગી ગયા છીએ 11:45, 11:45 વાગી ગયા છીએ અને હવે કાલે નવા વિડીયો સાથે મળીશું અને ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને ઘરે આવી જાય એમ કહો. વચ્ચે મેં વિડીયો મેં કહેતો પણ થોડું લેટ થઈ ગયું હતું એટલા માટે. તો હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ત્યાં સુધી આવજો, બાય બાય.